બધા મિત્રોને જય મેલડીમાં. અત્યારે આપણે આયા છીએ વાડીએ, તમે બધા જોઈ શકો છો. જો મિત્રો, આપણે આટલા માંડવી વાવી છે, ઓલામાં ભીંડો વાયો છે જો આમાં, અને ઓલી બાજુ તુર છે. અને આપણે માયકનો પણ ખર્ચો કર્યો છે, જોઈ શકો છો. આપણે માયક લીધું છે, રેડી મિત્રો. જો મિત્રો, અત્યારે આપણે આંબા જો આયા છીએ, આ આંબો જો મિત્રો, આવડો થયો છે. આ આંબો આવડો થયો છે અને ઓલા બે થી ના મોટો આંબો છે. જો આ કારેલીના વેલા છે. અને આપણે અહીં હરગવો પણ વાયો છે, જો મિત્રો, હરગવો છે. આવળિયો બધું છે. આવા આવા બકાલા છે આવા દૂધી છે. આવું છે. તુર છે મોટો. બાકી તો કાંઈ નથી. આવળિયો આવળિયો છે આપણે, કારણ કે વેલા પણ વાવી દીધા, વેલા આપણે ઓલા કરી જો મિત્રો, આપણે આ ગા અને આ વાસળી બે લીધા છે. પેલા હતા પણ મારા કોઠીવાળા મોટા બાને દઈ દીધા અને મમ્મી બા ને એને દઈ દીધા, પાછા લઈ આવ્યા છીએ. જો મિત્રો, આ વાસળી છે અને આ ગા છે. અને આપણે પાડીને તમે જો મિત્રો, કાંઈ નહીં. બધા મિત્રો જોઈ શકો છો, આપણે અત્યારે ભીંડો નીંદવાનો છે, તો હાલો નીંદી લઈએ. તો આપણે આ સા છે આપણો થોડો આ એ નીંદવાનો છે, તો હાલો નીંદી. મિત્રો, આજ છે બીજો દિવસ, તો એ આપણો બ્લોગ ચાલુ છે. તમે બધા મિત્રો જોઈ શકો છો, અત્યારે આપણે સીવી વાડીએ. જો અત્યારે આપણે વાડીએ સીવી અને આપણે ચાલો અત્યારે દીવાબત્તી કરી લઈએ. હા રે દીવલની બહુ. તો હાલો દીવાબત્તી કરીને પછી મળી. તો ફાઇનલી મિત્રો, આપણે દીવાબત્તી થઈ ગઈ છે, જોઈ શકો છો. હા મિત્રો, રેડી મિત્રો, દીવાબત્તી થઈ ગયા. હવે આપણે ભીંડામાં હાથી હાંકવાનું છે, તો ચાલો હાંકવા મળીએ. તો હાલો મિત્રો, મારા કાકાનું ઓલે હાથી પડ્યું છે એ લેતા આવીએ. ચાલો, જ્યાં અહીંયા ગયું મારા કાકાને એની ઝૂંપડી. મારા કાકાને એને ભીંડો વાયો છે અને મારા દાદાને એને ઓલું કાંક વાયું છે, શું કહેવાય એને, દૂધી વાવી. જો મિત્રો, આ દૂધી વાવી છે. અને આ રહ્યો આપણો કૂવો, અત્યારે મોટર ચાલુ છે. મારા દાદાની પાણી વાળે છે.
એટલે અહીંયા ફૂટી ગયું હોય. જો અહીંયા ફૂટી ગયું, લાવો હાથ પાડો. જો મિત્રો, આ રહ્યું આપણું હાથી. તો હાલો લઈ લઈએ. જો મિત્રો, હાથી આપણે મૂકી દીધું છે પાટલામાં. હવે આ પાટલો લેવાનો છે. જો આવડો આ પાણામાં અને હાથીમાં બહુ વજન હો. જો નાથીને લઈને આવ્યો, મને ખબર કેમ અહીંયા પૂજ્યું. તો ચાલો હવે આંકવા મળ્યું. મિત્રો, આ તો આપણો આજનો બ્લોગ તમને બધાને પસંદ આવ્યો તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જય મેલડીમાં.